દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
ભાવનગર છેલ્લાં 3 સાડા 3 વર્ષથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મંદિર તેમજ જ્વેલર્સની દુકાનમાં, રહેણાંકના મકાનોને નિશાન બનાવી ચોરીઓ કરતી ગેંગને પકડી પાડતી એલસીબી. 39,600ના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ. ગોળીબાર હનુમાનજી મંદિરની ગૌશાળાની સામે જવાહર મેદાનમાં ગધેડિયા ફિલ્ડમાં ત્રણ આરોપીને સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. દિનેશભાઈ ઉર્ફ દીનો, મહેશસિંહ ઉર્ફ મહેરુ, પિયારો ભુરાલા મસાનિયા. આરોપીમાંથી દિનેશ ઉર્ફ દીનાને પકડવામાં બાકી. ખોડિયાર જ્વેલર્સ સીતારામ હોસ્પિટલ પાછળ કાળિયાબીડમાં આવેલ અષ્ટવિનાયક ગણેશજીના મંદિર, વિહોતમાના મઢમાંથી, સિદસર રોડ ઉપર આવેલ આયુર્વેદિક કોલેજની ઓફિસમાંથી જેવી અનેક જગ્યાઓએથી ચોરી કરવામાં આવેલ. મોડસ ઓપરેન્ડી: કડિયા કામ કરવા માટે મધ્યપ્રદેશથી માણસો બોલાવતો હતો, જેમાંથી અમુક માણસો સાથે મિત્રતા થાય એટલે તેઓને ચોરી કરવા માટેની જગ્યાઓ બતાવતો હતો. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.